એક માણસ પોતાની આંખથી આ સુંદર દુનિયાને જોઈ શકે છે, ત્યારે વિચારો કે જે માણસ પાસે જોવાની દ્રષ્ટિ જ નથી અથવા તો જે લોકો જન્મથી જ જોઈ શકતા નથી તેમને કયા રંગો દેખાતા હશે? તેમના માટે આ દુનિયા કયા રંગની હશે? આવો પ્રશ્ન તમને તો ક્યારેક થયો જ હશે. ત્યારે ચાલો આ વિડીયોમાં આજે તમારા પ્રશ્નનો જવાબ મેળવીએ. જે વ્યક્તિ અંધ હોય છે તે ચોક્કસ અંતરે રંગો જોઈ શકે છે અથવા તો તેના પર ફોકસ કરી શકે છે. જો કે રંગોની તીવ્રતા ઓછી થઈ શકે છે અથવા સંપૂર્ણ દ્રષ્ટિ અસ્પષ્ટ થઈ શકે છે. રંગ અંધત્વથી પીડિત લોકો ફક્ત મર્યાદિત રંગો જ જોઈ શકે છે. જે લોકો અંધ હોય છે તેમની દ્રષ્ટિમાં અલગ અલગ પ્રકારની ખામી હોય છે. જેમ કે જો કોઈ વ્યક્તિ પ્રોટેનોપિયાનો શિકાર હોય તો તે લાલ રંગ જોઈ શકશે નહીં. જો કોઈ વ્યક્તિ ડ્યુટેરેનોપિયાથી પીડિત હોય તો તે લીલો રંગ જોઈ શકતો નથી, જ્યારે ટ્રાઇટેનિયોપિયાથી પીડિત વ્યક્તિ વાદળી રંગને જોવામાં તકલીફ પડે છે. જો કોઈ વ્યક્તિ સંપૂર્ણ એક્રોમેટોપ્સિયાથી પીડિત હોય તો તે સંપૂર્ણપણે અંધ બની જાય છે, તે કોઈ જ રંગ જોઈ શકતો નથી. મોટાભાગના કિસ્સાઓમાં રંગ અંધત્વ જન્મજાત હોય છે. જો માતા રંગ અંધત્વ સાથે સંઘર્ષ કરી રહી છે તો પુત્રમાં અથવા તો પુત્રીમાં રંગ અંધત્વ થવાની સંભાવના રહે છે. આ સિવાય સમય જતાં તે વધુ ખરાબ થાય છે. તમને જણાવી દઈએ કે આ રંગ અંધત્વના કારણે રંગોને અલગ કરવામાં મુશ્કેલી આવે છે અથવા તો રંગો નિસ્તેજ દેખાય છે. ઉદાહરણ તરીકે લાલ લીલા રંગમાં અંધત્વમાં બંને રંગો વચ્ચે તફાવત કરવો મુશ્કેલ બની જાય છે.